કાંકરેજ તાલુકાના ડુંગરાસણ ગામે રામાપીર મંદિરે મેળો ભરાયો. ભાદરવા સુદ અગિયારસના દિવસે જ્યાં જ્યાં રામદેવપીરના મંદિર આવેલા છે ત્યાં ત્યાં બાર બીજના ધણી એવા રામદેવપીરના મંદિરે નેજા ચડે છે તેમજ મેળા ભરાય છે. આજે ભાદરવા સુદ અગિયારસના દિવસે કાંકરેજ તાલુકાના ડુંગરાસણ ગામે રામદેવ પીરના બે મંદિર આવેલા છે, ત્યાં મેળો ભરાયો હતો. તેમાં આજુબાજુના ગામના લોકોએ રામદેવ પીરના બાબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને આ મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને આ મેળામાં ખાણી પાણીના સ્ટોલ તેમજ બાળકોએ મનોરંજનના સાધનોમાં બેસી મેળાની મોજ માણી હતી. આમ રાજસ્થાનના રણુજામાં દર મહિનાની બીજ તેમજ ભાદરવા માસની અગિયારસના દિવસે રામદેવ પીર ભગવાનનો મોટો મેળો ભરાય છે, જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો બાબાના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ડુંગરાસણ ગામમાં રામદેવ પીરના બે મંદિર આવેલ છે અને આજે મેળાના દિવસે ગામ લોકો મોટી સંખ્યામાં મંદિરે ભેગા થઈ ચા પાણી કરે છે અને લોકો મેળાની મોજ માણે છે. ભાવિક ભક્તો મોટી સંખ્યામાં રામદેવ પીરના દર્શન કરી ધન્યતા અનુભવે છે. કાંકરેજ તાલુકા ડુંગરાસણ ગામે રામદેવ પીરના મેળાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. બાર બીજના ધણી એવા રામદેવ પીરની બીજ અને અગિયારસ મહત્વની માનવામાં આવે છે. Bureau report Jayantibhai Thakkar, M D.